શ્રી અંબે વિદ્યાલયના ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના વાઘોડિયા રોડ સ્થિત શ્રી અંબે વિદ્યાલય સ્કૂલના વિદ્યાર્થીઓમાં વિચારસરણી અને વૈજ્ઞાનિક અભિગમ વિકસાવવાના આશયથી વિજ્ઞાન મેળાનું આયોજન શાળાના પરિસરમાં કરવામાં આવ્યું હતું, જેમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા 45 જેટલા સાયન્સ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. સાયન્સના અલગ અલગ બ્રાન્ચીસના પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા હતા, જેમાં smart city, renewable energy, computer science, anatomy વગેરે જેવા પ્રોજેક્ટ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા. આ સાયન્સ ફેરના મુખ્ય અતિથિ તરીકે professor doctor Archana Tomar, Ambe group of સ્કૂલ્સના chairman Amit Shah, Shri Ambe વિદ્યાલયના ડાયરેક્ટર મિત્તલ શાહ અને આશિષ શાહ, કેજી વિભાગના ડાયરેક્ટર ભાવિશા શાહ, ડાયરેક્ટર ભારતીબેન શાહ, અંબે એન્ડ જય અંબે વિદ્યાલયના ડાયરેક્ટર વિવેક શાહ તથા અન્ય શાખાના આચાર્યો, વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
આજે શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા દ્વારા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના લગભગ 45થી 50 પ્રોજેક્ટ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવ્યા છે. શિક્ષકોના માર્ગદર્શન હેઠળ અલગ અલગ સાયન્સના બ્રાન્ચીસને ધ્યાનમાં રાખીને પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા, જેવા કે smart city, renewable energy, computer science, robotics, anatomy, aeronautics. આ બધા બ્રાન્ચીસને ધ્યાનમાં રાખીને, અલગ અલગ પ્રિન્સિપલને ધ્યાનમાં રાખીને પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો. વિદ્યાર્થીઓને સાયન્સ ફેરમાં ભાગ લેવડાવવાનો જે હેતુ છે, એ જે વસ્તુ આપણે પ્રેક્ટિકલ કરીએ તો એ ખૂબ જલ્દી યાદ રહી જાય. સાથે સાથે સાયન્સ સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ કેળવાય એ હેતુથી ફેર રાખવામાં આવ્યો. શાળાના નિયામક શ્રી અમિતભાઈ શાહ અને સ્કૂલના ડાયરેક્ટર મિત્તલ શાહના માર્ગદર્શન હેઠળ આજનો આ કાર્યક્રમ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.